I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડાની માંકરોડાની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે સોની મિત્ર મંડળનો ઇનામ મિત્રતા અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ભિલોડા તાલુકા શ્રીમાળી સોની મિત્ર મંડળ દ્વારા આયોજિત ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમ આજરોજ માંકરોડાની સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના ટાઉન હોલ ખાતે સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળના પ્રથમ મહિલા પ્રમુખ સંગીતાબેન સોની, ઉપપ્રમુખ કિરીટભાઈ સોની, ભિલોડાની એચડીએફસી બેંકના કેશિયર વ્રજ સોની, શાળાના આચાર્ય ફાધર નિક્સન, સંચાલક મંડળના પ્રતિનિધિ ફાધર થોમસ કોલાડી સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ ઉદ્ઘાટન વિધિ કરાઈ હતી. કાર્યક્રમમાં ગીત, ડાન્સ, ઘુમર, ગણેશ વંદના, ડાયરામાં છપાકરાની રમઝટ અને ગરબા સહિતનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. સાબરકાંઠા શ્રીમાળી સોની કેળવણી મંડળના પ્રમુખ સંગીતાબેન સોનીએ સમાજ સંગઠિત રહે અને સમાજ આવા કાર્યક્રમોથી આગળ ચલાવે છે, આગળ આવે છે અને બાળકો અને મહિલાઓને પ્રોત્સાહિત કરે છે. આચાર્ય ફાધર નિક્સને જણાવ્યું હતું કે સોની સમાજ દ્વારા સુંદર કાર્યક્રમો યોજાયા અને સંગઠિત સમાજનું ઉત્તમ ઉદાહરણ ભિલોડા સોની સમાજે પૂરું પાડ્યું છે. કાર્યક્રમને સફળ બનાવવા મંડળના પ્રમુખ કૌશિકભાઈ સોની, મંત્રી રાજેન્દ્રભાઈ સોની, ઉપપ્રમુખ ભાવિકાબેન સોની, સુભાષભાઈ સોની, શૈલેષભાઈ સોની, રાજુભાઈ સોની સહિત મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. મંડળના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવા માટે ભોજનદાતા, સાઉન્ડના દાતા સહિત અન્ય મહેમાનોએ પોતાનું દાન આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.